પેલો કલર કયો છે? લાલ. લાલ કલરના શું આવે? ચેરી, ટમેટા, સફરજન, સ્ટ્રોબેરી. પછી ફૂલમાં શું આવે? ગુલાબ ને જાસૂદ. ઈ કેવા કલરના હોય? લાલ. કેવો કલર? લાલ. પછી બાજુમાં કયો કલર છે? પીળો. પીળા કલરના શું છે? કેળા. આપણે બધા ખાય છીએ રોજ કેળા? તો એ કેળાની છાલ કેવા કલરની હોય? પીળા કલરની. કેવા? ઈ છાલ ઉતારી નાખી તો અંદરથી કેવો નીકળે? સફેદ. પછી આ બાજુમાં કયું પીળા કલરનું બીજું શું આવે? લીંબુ. શું આવે? પછી ફૂલમાં કયું ફૂલ આપણે બે દિવસ પહેલા શીખાતા? કયું ફૂલ શીખાતા પીળા કલરનું? સૂર્યમુખી. સૂરજમુખીનું ફૂલ. કયું? ઈ ફૂલનો કલર એ કેવો હોય? પીળા કલરનો. કેવો? હા, નીચે બેસી જા. બાજુમાં કયો કલર છે? વાદળી કલર. આકાશ કેવા કલરનું હોય? વાદળી કલરનું. કેવા કલરનું? વાદળી. પછી આ કયો કલર છે? લીલા. પોપટનો કલર કેવો હોય? લીલો. અને આછો હોય તો એને પોપટી કલર કહેવાય. કેવો કહેવાય? પછી લીલા લીલા શું આવે? મરચા. શું આવે? લીલા લીલા મરચા. પછી તરબૂચ એ હતું લીલા કલરનું. આપણે રોજ પેલા ખાતા હતા તરબૂચ, તો એ કેવા કલરનું આવતું હતું? લીલા. અને કાપી તો અંદર કેવો કલર નીકળતો? લાલ. અને એના પાછા બી કેવા કલરના હતા? કાળા. એમાં ત્રણ કલર હતા તરબૂચમાં. કેટલા? ઉપરની છાલ લીલા કલરની, અંદરથી કાપી તો લાલ કલરનું, અને એના બી આવે કાળા કલરના. કેવા? હવે બાજુમાં કયું છે?
Orange colour.
અને ગુજરાતીમાં કયું કહેવાય?
Orange colour.
કેસરી કલર. કેવો કહેવાય? કેસરી કલર. કેસરી કલરનું શું હોય? નારંગી.